નમસ્કાર, મુદ્દાની વાત સાથે હું કિશન કાટેલિયા.
અને હું છું દીક્ષિત ઠકરાર. આમ તો લોકસભાની ચૂંટણીને વાર છે, પરંતુ તે પહેલા જ ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનું જીતનું ખાતું છે કિશન, તે ખુલી ગયું છે.
બિલકુલ, અને આ ચૂંટણીની અંદર જો ચર્ચા હશે, અંતિમ ઘડી સુધી જો કોઈ વિષયની ચર્ચા હશે તો એ વિષય હશે સુરત. 2000,
આમ તો કિશન, ચર્ચા રૂપાલા સાહેબની હતી, પણ બાજી નિલેશ કુંભાણી મારી ગયા.
હા બિલકુલ, અને 2024ની ચૂંટણી જે ઇતિહાસમાં લખાવાની છે રાજકીય બાબતોમાં, એમાં કોંગ્રેસના ગદ્દાર કોણ એ લખાશે ને બીજું ભારતીય જનતા પાર્ટીએ ગુજરાતમાં પહેલી વખત એવો ઇતિહાસ રચી દીધો કે જ્યાં સુરતથી શુભ શરૂઆત થઈ ગઈ. મુદ્દાની વાતમાં આજે ચર્ચા કરીશું સુરતથી શુભ શરૂઆત.
તો ગુજરાતની રાજનીતિના સૌથી મોટા સમાચાર અંતે એ જ થયું, અંતે એ જ વાત પર મોહર લાગી જે ગઈ થઈ હતી સંભાવના, કારણ કે ગુજરાત ફર્સ્ટે 48 કલાક પહેલા જ દર્શાવી હતી એક શક્યતા અને તે જ સમાચાર ઉપર મોહર લાગી. ગુજરાતમાં ભાજપે ચૂંટણીના ઇતિહાસમાં પહેલી વાર મતદાન પૂર્વે જ ખાતું છે તે ખોલાવ્યું છે. સુરત ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ સામેના તમામ ઉમેદવારોએ ફોર્મ કાં તો કેન્સલ પાછા ખેંચી લીધા છે, કાં તો આ ફોર્મ છે તે રદ થઈ ગયા છે. અને નિલેશ કુંભાણીએ હાઈ પ્રોફાઇલ ડ્રામા બાદ એ તેનું ફોર્મ રદ થયું, તેના ટેકેદારનું પણ ફોર્મ રદ થયું. અને ત્યારબાદ આજે દિવસભર એક ખેલ ચાલ્યો કે બહુજન સમાજવાદી પાર્ટીના જે નેતા હતા તે કદાચ મેદાને રહેશે, પરંતુ કિશન, છેલ્લે આ નેતાએ પણ ફોર્મ પરત ખેંચી લીધું. અને જે ઘટના હતી, જે આખો ઘાટ ઘટાયો હતો, કારણ કે પ્યારેલાલે શક્યતાઓ તો બહુ દેખાણી, પ્રેમ પણ કર્યો બહુજન સમાજ પાર્ટીને, કદાચ વિપક્ષને પણ એવું થયું કે હાવ લીલા તોડીને પાછું નહીં જવું પડે, પરંતુ કિશન, આ વખતે માહોલ સુરતમાં કંઈક અલગ હતો. આપણે વાત કરી કે આપણે વાત કરતા હતા રાજકોટની, પરંતુ ક્યારે સુરતી લાલાએ યુટર્ન લેવડાવ્યું તે ખબર ન પડી.
બિલકુલ, અલગ અલગ પાંચ દ્રશ્યો, જે દ્રશ્યો ભારતીય જનતા પાર્ટી માટે ખૂબ સારા દ્રશ્યો છે. તમામ અપક્ષ ઉમેદવારોએ પોતાના ફોર્મ પરત ખેંચી લીધા. ભાજપે આજે જ ગુજરાતની અંદર પોતાનું ખાતું ખોલાવી દીધું. મુકેશ દલાલની બિનહરીફ જીત થઈ ગઈ, નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થઈ ગયું અને પ્યારેલાલ ભારતીય જનતા પાર્ટીને પ્યારા થઈ ગયા. તમામની વચ્ચે આજે ચૂંટણીના મતદાન પહેલા, ચૂંટણીના પરિણામો પહેલા સુરતથી જે મુકેશ દલાલ છે એ સાંસદ બની ગયા. શું કહ્યું ચૂંટણી અધિકારીએ એ પણ સાંભળીએ.
અધિનિયમ 1951ની કલમ 53ની પેટા કલમ 2 હેઠળ ચૂંટણીના પરિણામની જાહેરાત કરું છું. ગુજરાત રાજ્યના 24 સુરત લોકસભા સંસદીય મતદાર વિભાગમાંથી લોકસભા માટેની ચૂંટણી સંચાલનના નિયમો 1961ના નિયમ 11ના પેટા નિયમ 1 સાથે વાંચતા લોક પ્રતિનિધિત્વ અધિનિયમ 1951ની કલમ 53ની પેટા કલમ 2ની જોગવાઈઓના અનુસરણમાં હું જાહેર કરું છું કે ઉપર્યુક્ત મતદાર વિભાગમાંથી તે ગૃહની બેઠકને ભરવા માટે ભારતીય જનતા પાર્ટી દ્વારા સમર્થન અપાયેલ શ્રી મુકેશકુમાર ચંદ્રકાંત દલાલ, 84, મહેરનગર સોસાયટી, આલિશાન એન્કલેવની પાછળ, અડાજણ, સુરત યોગ્ય રીતે ચૂંટાઈ આવ્યા છે.
મોટા સમાચાર સુરત બેઠક પરથી આ મોટા સમાચાર.
2024ની ચૂંટણી પૂર્વે જ સુરતથી સાંસદ બન્યા મુકેશ દલાલ. મુકેશ દલાલને સત્તાવાર રીતે જીતનું પ્રમાણપત્ર મળ્યું. સાથે જ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલનું નિવેદન પણ સામે આવ્યું. લોકસભાના ઇલેક્શનમાં ફોર્મ પરત ખેંચવાનો છેલ્લો દિવસ હતો, પટેલ સાહેબે કહ્યું. સાથે જ કહ્યું કે કોંગ્રેસના ઉમેદવારોનું ફોર્મ રદ થયું છે. કેટલીક પાર્ટીઓ અને અપક્ષ ઉમેદવારોએ કરેલી ઉમેદવારી પરત ખેંચી. જિલ્લા ચૂંટણી અધિકારીએ મુકેશ જે દલાલ છે તેને બિનહરીફ જાહેર કર્યા છે. ઇલેક્શન પહેલા એક ડ્રામા છે તે કર્યું અને ઉમેદવાર એ વહીવટી તંત્ર પર પ્રેશર લાવવાનો પ્રયત્ન પણ કર્યો. ત્યારે સી આર પાટીલે શું કહ્યું, આવો સાંભળીએ.
આજ રોજ લોકસભાના ઇલેક્શનમાં ફોર્મ પાછું ખેંચવા માટેનો છેલ્લો દિવસ હતો. 3 વાગ્યા સુધીનો સમય હતો. કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર અને એમના ડમી ઉમેદવાર એ બંનેના ફોર્મ રદ થયા હતા. ત્યાર પછી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ભાઈ શ્રી મુકેશભાઈ દલાલ અને અન્ય 8 ઉમેદવારો હરીફાઈમાં હતા. એ આઠે આઠ ઉમેદવારો કેટલીક પાર્ટીના કેટલાક અપક્ષ ઉમેદવારો હતા, એમણે આજે પોતાનો ઉમેદવારી પાછી ખેંચી લેવાને કારણે સુરત કલેક્ટરશ્રી દ્વારા શ્રી મુકેશભાઈ દલાલ, જે 24 સુરત લોકસભાના ઉમેદવાર હતા, એમને બિનહરીફ ચૂંટાયેલા જાહેર કર્યા છે.
તો આ તમામ મુદ્દે આપણે ચર્ચા કરીશું. જગદીશ મહેતા વરિષ્ઠ પત્રકાર જોડાઈ ગયા છે, સાથે જ કિરીટ ત્રિવેદી જેઓ સુરતથી જોડાઈ ગયા છે. જગદીશભાઈ, ઘણા બધા દિવસે મળવાનું થયું. મારો એક સવાલ છે કે સુરતમાં કોંગ્રેસનો ગદ્દાર કોણ? આ સવાલ મેં તો શનિવારે પણ હતો, ગઈકાલે પણ હતો અને આજે પણ આ જ સવાલ છે.
જુઓ સાહેબ, પહેલી વાત તો કહું, ગદ્દારીમાં કોંગ્રેસ આત્મનિર્ભર થઈ ગઈ છે. એટલે નિલેશભાઈ કુંભાણી હોય કે બીજા કોઈને પણ કંઈ દાગ દેતા પહેલાં કોંગ્રેસે એક પોતાની આત્મમંથન કરવું ઘટે. તમે 52 પાનાના પત્તાની જેમ જો ટિકિટ વેચો તો તમારે આ જ દી જોવાના આવે. આ લોકસભાની ટિકિટ હતી, કોઈ સિનેમા થિયેટરની કે નાટકની ટિકિટ નહોતી. નિલેશભાઈ કુંભાણી હવે સુરતના કોંગ્રેસના મિસ્ટર ચાયવાલાથી માંડીને બાકીના બધા જ લોકો ગદ્દાર શબ્દ વાપરે છે અને એમ કહે છે કે તેઓ શ્રી 2-5 કરોડ રૂપિયા લઈ અને આવી રીતે ખસી ગયા. મારો પ્રશ્ન વાજીબ એ થાય છે સાહેબ કે તમે આટલા પોકળને આટલા બોગસ, તમને જેને અત્યારે બોગસ કહી રહ્યા છો, ગદ્દાર કહી રહ્યા છો, બિકાઉ કહી રહ્યા છો, એવા લોકોને ટિકિટ, તમારી પાસે કોઈ સારો માણસ છે જ નહીં. જો તમે ખુદ, તમને કહું, સમાધાનનો હિસ્સો નથી તો તમે જ એક સમસ્યા છુઓ. તમે એમ કહો છો કે લોકતંત્રમાં નરેન્દ્ર મોદીની તાનાશાહી છે, વિપક્ષને ખતમ કરવા માંગે. અરે તમે સ્વયં ખતમ થઈ રહ્યા છો ભાઈ સાહેબ. આમાં વિપક્ષે તો કંઈ કરવું પડે એમ નથી. આ કેસમાં, એટલે કે અત્યારનો જે કેસ સુરતનો આખી ગામ ગધેડે ચડ્યો છે, એમાં 100% ભારતીય જનતા પાર્ટીનું મિકેનિઝમ હશે એવું માનવાને પૂર્ણપણે કારણ છે. કારણ કે જે ત્રણેય એફિડેવિટ થઈ છે એના સિરિયલ નંબર સરખા છે, એ વકીલ બરાબર એ જ ભારતીય જનતા પાર્ટી હારે સંલગ્ન હોય એવું છે. આ બધું સાચું, પણ હું એમ કહું કે કોઈ શું કામ એવું ન કરે.
પણ ખાટલે ખોટ તો અહીંયા હતી, અહીંયા જ ખાટલે ખોટ ન હોત તો આ ધંધો થોડો ભાજપે કરી શકવાની હતી જગદીશભાઈ.
તમે લડવા ઉતર્યા છો, કઈ મામા માસીની દિવાળી કે એ જ હું એ જ કહું છું, કે તમે મામા માસીની આ દિવાળી ઉજવવા જવાના નહોતા, તમે સરહદ ઉપર લડવા જાઓ છો અને તમે શત્રુ પાસેથી જો દયાની અપેક્ષા રાખો, તમારા જેવા કોઈ મૂર્ખ નહીં. કોંગ્રેસને ખબર છે કે ભારતીય જનતા પાર્ટી નામની એવી પાર્ટી સાથેની સામે આપણી લડત છે જે 22 24 કલાક બારે માસ એક મુદ્દાના કાર્યક્રમ માટે થઈને તડપી રહી છે, નામ છે ચૂંટણી. પછી અત્યારે શાસનમાં જે હોય એને ચૂંટણી પંચ નામનું જેને તત્વ આપણે કહીએ છીએ એ પણ આપણે જાણીએ છીએ કે એ બુઠ્ઠા તલવાર જેવું છે, મ્યાનમાં રાખેલી તલવાર જેવું, શાસક પક્ષ ફેવરમાં જ હંમેશા નિર્ણયો કરતું આવતું રહેવું હોય એવું આપણને અત્યારે અનેકો દાખલા આપણી પાસે છે. તો તમને જ્યારે ખબર હોય કે હરીફ આટલો શાતિર દિમાગી છે અને ચૂંટણી પંચે આપણું કંઈ સાંભળે એમ નથી, બધું એક તરફી વાતાવરણ છે, તો તમે શું કામ તે તમારો એક તો ટકોરાબંધ ઉમેદવાર પસંદ ન કર્યો, એના ટેકેદારો કોણ છે, શું છે, કેવા છે એની તમે જાત તપાસ ન કરી, ફોર્મ ઉપાડવાથી માંડીને ફોર્મ સબમિટ કરવા સુધીની ઘટનાક્રમ અને આજે પાછું ખેંચવા સુધીની વાત આવી ત્યાં સુધી
બિલકુલ. એટલે જગદીશભાઈ, નિલેશ કુંભાણીએ પહેલા તો એવા સરખા મામા બનાવ્યા કે મારા બંનેવીનું અપહરણ થઈ ગયું, મારો ભાગીદાર નથી મળતો. કોંગ્રેસને મામા બનાવ્યા બાદ પણ ઊંધો રસ્તો બતાવ્યો. આટલા જોરદાર કારીગર કુંભાણી નીકળ્યા અને એમાં મુકેશ મેદાન મારી ગયા.
કિરીટ ત્રિવેદી આપણી સાથે સુરતથી જોડાયેલા છે. કિરીટભાઈ, અમે તો ત્યારે પૂછ્યું હતું કે ગદ્દાર કોણ, કારણ કે આમાં ક્યાંક આખી આખી ષડયંત્રની બુ આવતી હતી, દાળમાં કંઈક કાળું કાળું હતું, પણ આ તો આખી કુંભાણીની દાળ જ આખે આખી એમ કહેવાય કે કાળી નીકળી. શક્તિસિંહને એક આખો વર્ગ ના પાડતો હતો કોંગ્રેસનો સુરતનો કે આ માણસ ટિકિટને કે ભરોસાને લાયક નથી, પણ સુરતમાંથી કોઈ વ્યક્તિ એવું કીધું કે આની જવાબદારી હું લઉં છું, અને એ જવાબદારી પણ આ ભાઈને ટિકિટ મળી. આખું કોંગ્રેસ એટલે કે અસલમ સાયકલવાળાથી માંડીને બધાય લોકો ના પાડતા હતા કે આને રહેવા દ્યો. કોના કહેવાથી આને ટિકિટ મળી એવી તમને કોઈ વાત યાદ આવે છે? અને બીજું, સંગઠન ના પાડતું હતું એ છતાંય આ વ્યક્તિ પર ભરોસો કેમ?
જો સંગઠન સંગઠનની રીતે પોતાનું મત વ્યક્ત કરતા હોય છે. આખરે તો મોવડી મંડળ જે છે, કોંગ્રેસના પ્રદેશના જે નેતાઓ છે એ અને દિલ્હીમાં બેઠેલા શાસકો છે એ લોકો જ આનો નિર્ણય લેતા હોય છે. એ લોકોએ સૌરાષ્ટ્રવાસી મતદારો ઉપર મદાર રાખી અને નિલેશ કુંભાણીની પસંદગી કરી હતી. નિલેશ કુંભાણીનું બેકગ્રાઉન્ડ આપણે જોઈએ તો થોડું પાસને મળતું આવે છે. હાર્દિક અને એ લોકોની સાથે, હાર્દિક પટેલને એ લોકોની સાથેનો એનો જે સંબંધો છે એ પણ છે. બીજી વસ્તુ કે સૌરાષ્ટ્રવાસીઓના મતોની ઉપર મદાર રાખી અને આને ટિકિટ આપવામાં આવી હતી, પરંતુ એ બોદા પુરવાર થયા, લીલા તોરણે પાછા આવ્યા. જાનને વધાવવામાં આવે એ પહેલાં જ આમાં સૌથી મોટા ગદ્દાર કોઈ હોય તો એ કોંગ્રેસના પોતાના જ જે માણસો કે કાર્યકરો કે નેતાઓ છે એ જ લોકોની ગદ્દારી કહી શકાય. ભાઈ, દુનિયા તો આખી ખરીદવા માટે તાજમહાલ ખરીદવા માટે પણ બેઠી છે, પણ વેચવાવાળો જોઈએ ને સામે.
બિલકુલ, આ વેચવા વાળો જોઈએ.
તો આ વેચાઈ ગયા છે, આ લોકો તો વેચાયા છે. અને ખુદ કોંગ્રેસના જ માજી કોર્પોરેટર અને હાલમાં આપમાં ગયેલા દિનેશ કાછડિયા ખુલ્લે આમ લખી રહ્યા છે કે આ 5 કરોડમાં સોદો થયો છે, 10 કરોડમાં સોદો થયો છે, કોર્પોરેશનની 2 ટિકિટ આપવાનો વાયદો કરવામાં આવ્યો છે.
5 કરોડ ને 2 ટિકિટ કોર્પોરેશનની
આ બધી જ વાતો છડે ચોક થઈ રહી છે. છતાં આટલી આટલી વાતોને આટલી આટલી જાહેરાતો થયા પછી પણ કોંગ્રેસમાં કોઈ જ સુધારો નથી, કોઈ સળવળાટ નથી. મૃતપ્રાય થઈ ગયેલી કોંગ્રેસને બેઠી કરવા માટેના પ્રયત્ન કરવાને બદલે એની કોફિનમાં ખીલાઓ ઠોકવામાં આવી રહ્યા છે અત્યારે. અને સૌથી મોટી વાત એ છે કે ગદ્દારી પક્ષની કરી છે, નેતાની કરી છે, જેની કરી છે એની મોટામાં મોટી ગદ્દારી જો કોઈની સાથે થઈ હોય, મોટામાં મોટો મતાધિકાર જો કોઈનો છીનવાયો હોય તો એ સુરતના 22 લાખ મતદારોનો મતાધિકાર છીનવાયો છે.
તે સુરત.
અને એ લોકોને કોઈ પસંદગીનું કોઈ ધોરણ જ નથી મળ્યું. એમની ઉપર ઠોકી બેસાડવામાં આવ્યા છે ઉમેદવાર કે ભાઈ અમારી સામે કોઈ લડવાવાળું નથી એટલે વિજેતા હું.
કિરીટભાઈ, આપણે એમ નહીં તો હવે જે આ તમારા સાંસદ ચૂંટાયેલા છે, તમારા જે સાંસદ ચૂંટાયા છે એના માટે મારે શું શબ્દ વાપરવાનો?
અને કોંગ્રેસે તો જી જી
કે ચૂંટાયેલા સાંસદ શબ્દ વાપરવાનો કે પછી, કારણ કે કોઈ એવું કહી તો નહીં શકે કે તમે મારા મતથી ચૂંટાઈને આવ્યા છો, એટલે ચૂંટાયેલા પ્રતિનિધિ, જનપ્રતિનિધિ, કયો શબ્દ વાપરવાનો જે તમારા સાંસદ ચૂંટાઈને આવ્યા છે એના માટે?
ચોક્કસ, આ બહુ સારો સવાલ છે તમારો સાહેબ, કે આ સાંસદને આપણે બિનહરીફ સાંસદ છે એ તો નરોવા કુંજરોવા કહી શકે કે ભાઈ તે મને કામ મત આપ્યો છે, તમે કોઈ કામ લઈને જશો તો ભાઈ હું તો મારા બલબૂતા ઉપર, મારી પાર્ટીના બલબૂતા ઉપર હું જીતીને આવ્યો છું, મારે તારું કામ કરવું હોય તો કરીશ, ન પણ કરું, કેમ કે હું તો ભાઈ હું તો રાજા છું, મને તો રાજા તરીકે તંત્રએ ચૂંટ્યો છે.
હા
કોંગ્રેસની ઘોર બેદરકારીને કારણે હું વિજેતા જાહેર થયો છું. કોંગ્રેસે સ્ટમ્પમાં બેટ મારીને હિટ વિકેટ થઈ છે, કોંગ્રેસ આઉટ થઈ છે, સ્ટમ્પમાં બેટ મારી દીધું છે એ લોકોએ, બોલ ફેંકાય એના પહેલાં જ એણે સ્ટમ્પમાં બેટ મારી દીધું છે. એટલે આમાં તો પ્રજાએ ભોગવવાનું છે આખરે, પ્રજા મતાધિકાર વગરની થઈ ગઈ. જે પેલું લોકશાહીનું કલંક અહીંયા આપણે ડાબા હાથની પહેલી આંગળી ઉપર લગાવતા હતા અહીંયા, એ લોકશાહીનું કલંક પણ હવે નહીં લાગે, કેમ કે મોટો કલંકની જગ્યાએ આખો ખડીયો ઢોળી દીધો છે શાહીનો મતદારો ઉપર. મતાધિકાર, વ્યક્તિનો મતાધિકાર છીનવાઈ જાય એટલી હદે. અને હું તો કહું છું કે કોઈ પણ આ લોકશાહીના તંત્રની અંદર એ લોકો બહુ બધા બંધારણમાં સુધારા કરી રહ્યા છે, તો ચૂંટણીના બંધારણમાં પણ આ સુધારો કરવાની જરૂર છે કે ચૂંટણી તો થવી જ જોઈએ, કોઈ બિનહરીફ આવી જ ન શકે સદનની અંદર.
જી
અને આ લોકસભાનું ગૃહ છે, તમે આટલી મોટી લોકસભાનું ગૃહ છે, એમાં ચૂંટણી તો થવી જ જોઈએ, ભલે 5 મત મળે કે 2 મત મળે, ચૂંટણી થવી જોઈએ.
બિલકુલ. ઓકે, જગદીશભાઈ પણ જોડાયેલા છે.
આ ચૂંટણી ન થાય તો મતાધિકારનો ઉપયોગ મતદાર ક્યારે કરશે?
જગદીશભાઈ જી જી, કિરીટભાઈ ફરી આવીશ.
5 વર્ષ પછી એને મતદાન મળે છે.
જગદીશભાઈ, આ બળથી નહીં કળથી જીતી ગયા
જી.
અને તમામ અપક્ષોને ઘરે બેસાડી દીધા. છેલ્લે બીએસપી નતું માનતું તો એ પ્યારેલાલને પ્યારા કરી દીધા.
પણ કહું એટલે જ કહું છું કે આમાં ભારતીય જનતા પાર્ટીની બુ તો આવે જ છે, એની બુદ્ધિપૂર્વકની વ્યૂહરચનાની, પરંતુ એને એવા રીતે અપરાધી ન ગણી શકાય, કારણ કે તમે ગાફેલ રહ્યા તો જ આ બધું થયું ને. એટલે તા ઉમ્ર ગાફિલ યહી ભૂલ કરતા રહા, ધૂલ ચહેરે પરથી ઓર આઈના સાફ કરતા રહા. હવે આપણામાં ભૂલ છે ને તમે લોકો ભારતીય જનતા પાર્ટીને આ લોકો અત્યારે ગમે તેટલી ગાળાગાળી કરે એનું કોઈ વર્જન રહેતું નથી. જેમ ભાઈ બાજુના પેનલિસ્ટને તમે પ્રશ્ન પૂછ્યો તો કે આ ચૂંટાયેલા તો છે નહીં, તો આને હવે આપણે કયા કહેવા? આને ચૂંટાયેલા નહીં અને સરકી ગયેલા કે છટકી ગયેલા કે બટકી ગયેલા, એ તમારે કહેવું જ પડશે, છૂટકો જ નથી, કારણ કે કોઈએ મત આપ્યો નથી.
યસ
પરંતુ આપને કહું, આ લોકતંત્ર માટે થઈને તમે જેમ કહો છો કે આ ઘાતક પરિસ્થિતિ છે, તો બે વસ્તુ છે. શાસક પક્ષે પણ આવું કરવું નહોતું જોઈતું, કારણ કે બીજા જે 7 લોકોએ પણ એકી સાથે બુદ્ધિપૂર્વક ક્રમશઃ એના વિડ્રો કરી લીધા. એનો અર્થ એમ છે કે ભારતીય જનતા પાર્ટીનું એક મિકેનિઝમ કામ કરે છે, એટલે આ એણે વ્યવસ્થા કરી લીધી ને પોતે અત્યારે જીતી ગયા. પણ તમારી જાણ ખાતર જેટલા ભલે જીતી ગયા, પણ એનો જશ્ન એ એવી રીતે નથી મનાવી શકે જેવી રીતે લોકો દ્વારા ચૂંટાઈને મનાવવામાં આવતો હોય છે. આ અત્યારે તમે ગળા મોઢા કરાવી લીધા, છાપામાં ફોટા ભલે આવી જાય, પણ આપણે કહીએ છીએ એટલે પાઘડીઓ 50 એમાં આટાળી એકે નહીં, આ ઘોડોને અસવાર મીઠે ને ભાળું માંગડો, આમાં એ ઉત્સવ જોવા નથી મળતો જે લોકો દ્વારા ચૂંટાયેલા હોય.
યસ
આ તો બુદ્ધિપૂર્વક ટેકનિકલ એરરથી તમે જીતી ગયા છો, અને ટેકનિકલ એરરથી જીતા એટલે અમારા તો છૂટકો નહીં તમને એમપી કહેવા માટે થઈને. એટલે આ બધી પ્રપંચો જે છે એ ભારતીય જનતા પાર્ટીએ ખરેખર તો ના કરવું જોઈએ, કારણ કે એની શાખને દાગ લાગે છે. અમસ્તું પણ ચિત્ર તમે આ નિલેશ કુંભાણીની બેઠક તો અમસ્તી તમને ખબર હતી કે કોઈ કાળે કાંઈ ન કરો તો ભારતીય જનતા પાર્ટી જીતવાનું. ભારતીય જનતા પાર્ટીએ જો આવું મિકેનિઝમ કરવાનું હોત તો એ ચૈતર વસાવામાં કરવું જોઈએ, ન્યા ફાઇટ છે માની લ્યો, પણ ત્યાં કંઈ કર્યું નથી ને અહીંયા તમે જ્યાં તમારી જીત સરળ હતી ત્યાં માની લ્યો કે આ પ્રકારનું મિકેનિઝમ તમે કર્યું, કુંભાણી ફૂટી ગયા કે તમે એને ફોડીને કાંઈ જે થયું હોય તે, પરંતુ એમાં ભારતીય જનતા પાર્ટીની શાખ ઉપર દાગ લાગે છે. જે ચાંદ છે એમાં પણ એક દાગ લોકો જુએ છે આજીવન. એમ આ પેલું કમળ ભલે CR Patil કહે કે મેં મોદીને ચડાવ્યું, પરંતુ એ કમળ મારી દ્રષ્ટિએ જે છે એ ફ્રેશ કમળ નથી, એ બુદ્ધિપૂર્વકનું થોડુંક દાગદાર તો છે, કારણ કે શંકા તો રહે જ છે. એ જીતી ગયા ટેકનિકલી એમાં કોઈ ના નથી, પરંતુ શંકાસ્પદ કમળ છે. સાચું કમળ લોકોએ અર્પિત કરેલું કમળ નથી, તમે બુદ્ધિપૂર્વક લોકો પાસેથી છીનવીને તમારા નામે કમળ અર્પણ કર્યું છે.
બિલકુલ
બિલકુલ, તો ચૂંટણીના એક બાદ એક મોટા સમાચાર છે તે સામે આવી રહ્યા છે. ગુજરાતમાં લોકસભાના બેઠકનું ચિત્ર હવે મોટા ભાગે સ્પષ્ટ થઈ ગયું છે, કારણ કે હવે 25 બેઠક પર જ ચૂંટણી લડાવવાની છે. પહેલા જ કિરીટભાઈ અને જગદીશભાઈ બંને કહેતા હતા કે કંઈક થવું જોઈએ, પરંતુ હવે ગુજરાતમાં કંઈ નહીં થાય. તમે બટકી ગયેલા માનો તો બટકી ગયેલા, તમારા આવેલા માનો તો આવેલા, પરંતુ આ જ નેતાથી હવે તમારે સાંસદ છે તે ચલાવવાની છે. સુરતમાં તો આ ફાઇનલ છે, પરંતુ બાકી કોંગ્રેસ છે તે 23 બેઠકો પર ચંપલાવશે, કારણ કે સ્પષ્ટ થઈ ગયું છે 24 બેઠક પર લડવાની હતી, પરંતુ હવે ભાવનગર અને ભરૂચમાંથી આપ અને ભાજપની સીધી ટક્કર છે તે રહેશે. જોકે ત્યાંથી પણ છોટુ વસાવાની પાર્ટી મેદાને છે તે ચોક્કસથી માની શકાય. કિસાન
બિલકુલ. તો લોકસભા ચૂંટણી માટે હવે 266 ઉમેદવારો મેદાને છે. અમદાવાદ પૂર્વની અંદર સૌથી વધુ 18 ઉમેદવારો ચૂંટણી મેદાને છે. ચૂંટણી મેદાન પર બારડોલી લોકસભા સીટ પર સૌથી ઓછા એટલે કે 3 જ ઉમેદવારો મેદાને છે. આખી જે ગુજરાતની 25 લોકસભા બેઠકો છે ત્યાંનું આ ચિત્ર સ્પષ્ટ થઈ ગયું છે. આ બેઠકો પર જે 23 બેઠકો છે તેના પર કોંગ્રેસ ઝંપલાવશે, 2 બેઠકો પર આમ આદમી પાર્ટી છે ઝંપલાવશે અને એક બેઠક એ ભારતીય જનતા પાર્ટી એ ચૂંટણી પહેલા, મતદાન પહેલા અને ચૂંટણીના પરિણામો પહેલા દીક્ષિત જીતી ગયું છે.
કિરીટભાઈ, શું લાગે છે, સુરતમાં તો ચૂંટણીનો કોઈ માહોલ નહીં રહે, લોકશાહીનો સૌથી મોટો પર્વ કે જેની ઉજવણી સુરતવાસીઓ કરવા માટે થનગનતા હતા, પરંતુ તે લોકશાહીના મોટા પર્વની ઉજવણી નહીં કરી શકે. પરંતુ દક્ષિણ ગુજરાતમાં આનાથી કેટલી ઇમ્પેક્ટ આવશે, કેટલો ફરક પડશે અને હવે લાગે છે કે દક્ષિણ ગુજરાતમાં ક્યાંય કોંગ્રેસ ફાઇટમાં હોય?
કોંગ્રેસ આમ પણ આપણે જોઈએ ને ભાઈ, તો કોઈ પણ જગ્યાએ એનું અસ્તિત્વ છે એ જ નથી, એ કોઈ જગ્યાએ ફાઇટ આપી શકે એવી સ્થિતિમાં નથી.
નો ડાઉટ કોઈ જગ્યાએ થોડું ઘણું ફાઇટ આપી અને થોડા ઘણા મતો મેળવી શકે. દક્ષિણ ગુજરાતની અંદર મોટા મોટો બેનિફિટ જે થશે એ સૌથી વધારે મોટો બેનિફિટ એ થશે કે સુરતના જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોની ફોજ છે એ અત્યારે બિલકુલ જ ફ્રી થઈ ગઈ છે. હવે એ લોકો પ્રચાર પ્રસાર માટે જે બાકીના દિવસો વધે છે એમાં એ લોકો અલગ અલગ જગ્યાએ વલસાડથી માંડીને જે બેઠકો છે, સુરત, બારડોલી, વલસાડ, આ બધા અમારા નજીકના ક્ષેત્રો છે, એની અંદર જશે, ભરૂચની અંદર જશે, જ્યાં થોડી ટફ ફાઇટ છે ચૈતર વસાવાના કારણે કે એ રીતે, પણ એ બધા જ વિસ્તારની અંદર સુરતના કાર્યકરો ફરી વળશે અને એ લોકો ખૂબ દિલથી, ભાજપના કાર્યકરો દિલથી જ કામ કરે છે હંમેશા. એ લોકો એક વિઝન સાથે, ચોક્કસ વિઝન સાથે એ લોકો મહેનત કરે છે ફિલ્ડમાં ઉતરીને, તો એક એક્સ્ટ્રા ફોર્સ મળશે. સૌરાષ્ટ્રની અંદર પણ એ લોકો એનું યોગદાન આપી શકશે. રાજકોટ, જુનાગઢ જેવી બેઠકો
જી
બિલકુલ કિરીટભાઈ, તમને રોકવા માંગીશ.
ઉપર પણ, રાજકોટમાં થોડું ટફ છે.
સૌથી મોટા સમાચાર અત્યારે સુરતથી જ આવી રહ્યા છે. જગદીશભાઈ, આપણે બધા એ જ મુદ્દે ચર્ચા કરતા હતા અને હાઈકમાન્ડમાંથી સૌથી મોટા સમાચાર આવ્યા છે. કોંગ્રેસ હવે એક્શન મોડમાં આવી ગઈ છે, કારણ કે નિલેશ કુંભાણીના કાંડ બાદ હાઈકમાન્ડ છે તે લાલ ગુમ થઈ ગઈ છે, કારણ કે ઇતિહાસમાં ક્યારેય ન બની હોય તેવી સ્થિતિ. અને કોંગ્રેસે હાઈકમાન્ડે સમગ્ર ઘટનાનો એક રિપોર્ટ છે તે માંગ્યો છે, તાત્કાલિક રિપોર્ટ માંગ્યો છે અને નિલેશ કુંભાણીને કોંગ્રેસ 6 વર્ષ માટે સસ્પેન્ડ કરી શકે છે કોંગ્રેસ. અને નિલેશ કુંભાણી હાઈકોર્ટમાં કાયદાકીય લડત ન લડતા કિશન, સમગ્ર ઘટનાની શંકા ગઈ. પહેલેથી જ આપણે કહેતા હતા કોંગ્રેસના ગદ્દાર કોણ, અનેક આરોપો લાગતા હતા જગદીશભાઈ, અનેક આરોપો લાગતા હતા કોંગ્રેસના ગદ્દાર કોણ, પરંતુ કોંગ્રેસ હાઈકમાન્ડે રિપોર્ટ માંગ્યો છે અને કુંભાણી વિરુદ્ધ પગલાં લેવાઈ શકે છે. પરંતુ નથી લાગતું કે હવે ઘોડા છૂટી ગયા અને હવે તબેલે તાળા મારવામાં આવી રહ્યા છે?
હવે એક ભાઈ કિશનભાઈ હોય કે દીક્ષિતભાઈ, હું આપને કહું, એ કોણ હાઈકમાન્ડ, દિલ્હી કે gujarat?
Delhi high command.
જો દિલ્હી હોય તો આપનો પ્રશ્ન જે છે ને એ થોડો, હા, દિલ્હી હાઈકમાન્ડે હોય તો ગદ્દાર કોણ એ અત્યારે સુરત સુધી પહોંચે એ વાત પહેલાં ગાંધીનગર પહોંચશે, અમદાવાદ પહોંચશે, આપની જાણ ખાતર.
યસ, બિલકુલ.
ચૂંટણીની ટિકિટ જે રીતે વેચવામાં આવી છે, હા, જે રીતે હું શબ્દ વાપરું છું, જે રીતે ચૂંટણીની ટિકિટ વેચવામાં, વિતરણ કરવામાં આવી છે એ અત્યંત ગંભીર રીતે તમને કહું તો જોવી પડે એમ છે.
યસ.
હવે આપે જે કીધું છે કે ગદ્દાર કોણ, તો જ હાઈકમાન્ડ, દિલ્હીનું હાઈકમાન્ડ છે જાગે, કારણ કે ખબર અહીંના ખબર લોકોને તો ખબર જ છે કે તમે શું અહીં રાંધ્યું છે, સમજી લ્યો. એટલે સવાલ એ છે કે કોંગ્રેસ પોતાના કર્યા ભોગવે છે અથવા તો એ ભારતીય જનતા પાર્ટીની બી ટીમ હોય એમ સ્વયં વર્તી રહી છે અત્યારે તમને કહું, અને પછી માછલા જુએ છે લોકો ઉપર કે તાનાશાહી વર્તી રહી છે અને ભારતીય જનતા પાર્ટી છે એ વિપક્ષને ખતમ કરવા માગે. અરે ભલા માણસ, તમે સ્વયં આત્મનિર્ભર જુઓ ખતમ થવામાં તો તમને તક આપે છે પ્રજા, તમને આ વખતે અહીંયા રાજકોટથી માંડીને સુરત સુધીમાં.
પરંતુ જગદીશભાઈ, નિલેશ કુંભાણી ગઈકાલ સુધી એવું કહેતા હતા કે હું તો દૂધે ધોયેલો છું, હું તો ઇનોસન્ટ છું, મને કઈ ખબર જ ન હતી. તો કુંભાણી ન સેશન્સ કોર્ટ ગયા, ન હાઈકોર્ટ ગયા, ન સુપ્રીમ કોર્ટ ગયા, તો આવું કેમ?
ઘરે વયા ગયા, ગુમ થઈ ગયા.
જગદીશભાઈ, એક મિનિટ, એક મિનિટ. આપણી સાથે ગુજરાત કોંગ્રેસના સિનિયર નેતા અને હાઈકોર્ટના એડવોકેટ બાબુ માંગુકિયા આપણી સાથે જોડાયા છે.
અને હજી આપને એનાથી આગળ
દીક્ષિત.
બાબુ કાકા, શું કહેશો? કોર્ટમાં નિલેશ કુંભાણી ન પહોંચ્યા, તમે જબરજસ્ત દલીલો કરી, તો હવે કેમ કોંગ્રેસ અવઢવમાં છે કોર્ટમાં જવા માટે? ઉમેદવાર નબળા પડ્યા, કોંગ્રેસ નબળી પડી, શું સ્થિતિ બાબુભાઈ?
ભાઈ, કોઈ નબળા પડ્યા નથી. કોંગ્રેસ પણ એની રીતે કરી રહી છે. અમારે અહીંયા અમારી ટીમ કામ કરી રહી છે, ત્યાં સેન્ટ્રલ ટીમ કામ કરી રહી છે. અમારે કોઈ કાચું ના કપાય અને અમારી પાસે જે યુએનનું છે એને અમે ચેક કરી અને તાત્કાલિક અમારે જે લીગલ એક્શન લેવાના છે લઈ રહ્યા છે.
બાબુભાઈ, તમામ શંકાની સોય નિલેશ કુંભાણી પર જઈ રહી છે અત્યારે.
નિલેશ કુંભાણી સામે જે પરિસ્થિતિમાં જે મુકાણા છે અને એને સગા બનેવી અને દગો કર્યો છે, એટલે એની પર શંકા કરવાના કારણો છે, પણ એમાં ખરેખર કોંગ્રેસ નિલેશ કુંભાણીની સાથે છે, એની સામે કોઈ પગલાં લેવાની કોઈ વાત જ નથી.
બાબુભાઈ, 6 વર્ષ માટે સસ્પેન્ડ કરવાની વાત છે, હાઈકમાન્ડે રિપોર્ટ પણ માગી લીધો છે,
આ વાત મેં અત્યારે જ ઉપર પૂછી ભાઈ, આ વાતમાં કોઈ તથ્ય નથી,
બાબુ કાકા, કેવી રીતે લડશો? કારણ કે સુરતથી તો સંસદ પણ નિમાઈ ગયા છે અને ચૂંટણી પંચે એને સર્ટિફિકેટ પણ આપી દીધું છે.
સર્ટિફિકેટ આપી દીધું.
ફાઇનલ નથી મારા ભાઈ. કાયદાની પ્રક્રિયાને મર્યાદિત હોય છે, સર્ટિફિકેટ ખોટું પણ હોય તો રદ પણ થાય.
અને તમને અપેક્ષા છે કઈ થાય? ક્યાં આધારે હવે કોર્ટમાં લડશો બાબુભાઈ?
અમે અરે આના જો આ સ્થિતિમાં જો થાય તો પછી દેશમાં કે ચૂંટણી કરવાની જરૂર જ નથી.
એમને ભૂતકાળમાં કોઈ તમારી પાસે એવો ઓર્ડર છે કે ભૂતકાળમાં આવું થયું હોય તો ગુજરાત, અમદાવાદ, તમે સુરતમાં પણ આવું કરો?
કોઈ પણ પક્ષના ઉમેદવારો છે એને મારો, ધમકાવો, પૈસા આપો. મારી વાત સમજી લો, આ લોકશાહીનું સૌથી ખરાબમાં ખરાબ પ્રકરણ છે. ઇતિહાસ, ભારતની લોકશાહીના ઇતિહાસનું જો ગંદામાં ગંદુ અને કાળામાં કાળું જો પ્રકરણ લખાશે ઇતિહાસમાં તો સુરતની ચૂંટણીનું લખાશે. કોંગ્રેસના એક ઉમેદવારની વાત ભૂલી જાઓ, બીએસપીના ઉમેદવારને દબડાવીને પણ એની પાસેથી વિડ્રો કરાવી લેવામાં આવે છે. 8 અપક્ષોને દબડાવીને એની પાસેથી ફોર્મ વિડ્રો કરાવી લેવામાં આવે છે. સત્તાનો અમર્યાદ ઉપયોગ અને પોલીસનું ચાલુ ખૂબ.
માંગુકિયા સાહેબ, આ કોંગ્રેસનો તો અત્યાર સુધી કેટલા બધા લોકો એ બિનહરીફ રીતે ચૂંટાઈને આવ્યા છે.
બોલો,
ભાજપનું તો પહેલી વાર ગુજરાતમાં આવું થયું છે.
કોંગ્રેસના ચૂંટાઈને આવ્યા હોય એ જમાનો હતો જયારે સ્વતંત્રતા લીધેથી કોંગ્રેસે બલિદાન આપ્યું હતું, ત્યારની વાત છે, હમણાંની કોઈ હિસ્ટ્રી નથી. અને આ મતદારોએ નક્કી કરવાનું છે કોને ચૂંટવું કે નહીં. આ સેકન્ડ આવા પ્રકારના કરી કરતૂતો કરી અને લોકોના
બાબુભાઈ, આ બધી વાત સાચી, હવે શું? હવે કોંગ્રેસ હાઈકોર્ટ સુપ્રીમમાં જશે કે નહીં જાય?
હવે શું, કેવી રીતે કાયદાકીય લડત આપશો?
અમારી પાસે ત્રણ વસ્તુ છે, આર્ટિકલ 226 નીચે, આર્ટિકલ 32 નીચે અને સેક્શન 81 નીચે. અમારી પાસે ત્રણ એવન્યુ છે, અમે ચેક કરી રહ્યા છીએ.
શું?
અમે શેમાં જશું હજી નક્કી નથી. કાલ સાંજ સુધીમાં પિક્ચર ક્લિયર થઈ જશે.
બિલકુલ, આભાર બાબુભાઈ અમારી સાથે જોડાવા બદલ. જગદીશભાઈ, હજી નક્કી નથી પરંતુ કોંગ્રેસની લીગલ ટીમ તૈયારીઓ કરી રહી છે.
અને ત્યાં તો પેલા સંસદ બની ગયા છે, સર્ટિફિકેટ લઈ લીધું છે.
સાહેબ, હવે આ એ જ વાત છે, કોંગ્રેસને જે ચૂંટણી હારી જાય ને ત્યારે, અત્યારે તમે જેમ બાબુભાઈને પૂછ્યું એમ ત્યારે તમે કોંગ્રેસના નેતાને ગમે ત્યારે કોઈ પણ સાલની ચૂંટણી હોય, ધારાસભાની હોય, સંસદ સભ્યની હોય, એક ઘીસી પીટી કેસેટ છે કે લોકોનો ચુકાદો અમારા સર માથા પર, અમે આત્મમંથન કરીશું, ક્યાંક તો અમે અમારા મુદ્દા છે લોકોના ગળે ઉતારવામાં નિષ્ફળ ગયા છીએ, પરંતુ અમને જે વોટ શેર મળ્યા છે એ બતાવે છે કે પ્રજામાં હજી અમારા ભરોસે છે. આના જેવી આ બાબુભાઈએ પણ અત્યારે કેસેટ વગાડી, આર્ટિકલ ફલાણું, આર્ટિકલ ઢીકણું, કાંઈ થાય નહીં, ઓલા ઘોડે બેહીને ટેસડા કરશે હમણાં જ, એ બધું પતી ગયું સાહેબ, સમજી લ્યો. શું કામ એવું છે કે બા આ એટલી દાળ, તમે જે શરૂઆતમાં શબ્દ વાપરો કે દાળ કાળી છે, કોંગ્રેસે હાવ ઠઠ્ઠા મસ્કરીની જેમ આ સિરિયસનેસ, કોઈ જાતની સિરિયસનેસ દાખવી જ નથી. તમે ફાવે એને એક તો ટિકિટ આપી છે, તમારો કોઈ એજન્ડા નથી, તમારું કોઈ વિઝન નથી, તમારો કોઈ મુદ્દો નથી.
જગદીશભાઈ, હું વચ્ચે મારે એક પ્રશ્ન પૂછવો છે, એ હું તમને પૂછી લઉં સાથે સાથે કે ફોર્મ ભરાણું તો એમાં તો સૌથી પહેલા સંગઠનની જવાબદારી હોય છે કે ભાઈ આપણે ડમી આપણા કેમ ન ભરાવીએ, સારા ડમી પણ ભરાવવાના હતા, એ સારા ડમી પણ કુંભાણીએ ત્યાં ન ભરવા દીધા. સાથે જ જેમના ટેકેદારો હતા એ પણ સંગઠને ના ચેક કર્યું કે આનો ટેકેદાર છે કે નહીં આપણો કોઈ કાર્યકર્તા. 50 વર્ષ જૂના કાર્યકર્તા ઘણાય છે કોંગ્રેસમાં, તો ન ટેકેદારોની સહીઓ પણ તપાસી સંગઠનને કે ન ભાઈ એ જોયું કે ભાઈ આપણો કોઈ અંગત વિશ્વાસુ એના ડમી ભરાણા છે કે નહીં, એ પણ પાર્ટીએ ચેક ના કર્યું ત્યાં.
મેં આપને એ શરૂઆતના ઓલા ફેસમાં જ વાત કરી કે ગદ્દાર કોણ, જે આપનો પ્રશ્ન છે ને, સૌથી મોટી ગદ્દાર તો આ સંગઠન કયો કે આના નેતાગીરી કયો એ છે.
હમ હમ
તમે જેમ કીધું તેમ તમે ટિકિટ ફાળવા પછી મેં આપને કીધું હતું કે ટિકિટ ફાળવા પછી ભાઈ તમારા સપોર્ટર્સ કોણ છે, એનું વજૂદ કેટલું છે, કોંગ્રેસમાં એનું ઉત્તરદાયિત્વ શું છે, તમે એ હાઈકમાન્ડને વાત કરી છે કે કેમ, તમારી લીગલ સેલને પણ આ આખા ડોક્યુમેન્ટ્સ બધા બતાવ્યા છે કે કેમ, એમાં કંઈ ખામી ખૂચરો નથી ને એનું વેરિફિકેશન કર્યું છે કે કેમ, આવું બધું જે સામાન્ય મિકેનિઝમ કરવું જોઈએ એ કોંગ્રેસ જે પોતાની જાતને દેશની સૌથી જૂની પાર્ટી ગણાવે છે એણે પણ ધ્યાન ન રાખ્યું તો ગદ્દાર કોણ? ગદ્દાર એ જ જેણે આ બધી ગફલત રાખી છે. અને ભારતીય જનતા પાર્ટી ટાપીને જ બેઠી હોય છે કે ભાઈ તમારામાં કંઈક નબળું પડે તો હું એને જીતી લઉં, તો એ તો ઓબ્વિયસલી તો એનો સ્વભાવ છે, કારણ કે વિરોધ પક્ષ કે હરીફ કોને કહેવાય. એટલે આપને કહું છું કોંગ્રેસની આ ગાફેલતા છે, એણે ભારતીય જનતા ઉપર દાગ કે થૂક ઉડાડીને પોતાની જાતને સાફ કરવાનો કોઈ પ્રશ્ન રહેતો નથી.
ઓકે,
જ્યાં સુધી તમને કહું કર્મે, આ તો એવું છે સાહેબ, ખેતર હોય ને તો ખેડીએ, કાંઈ ડુંગર ખેડા ન જાય, અને કાગળ હોય તો વાંચીએ, કાંઈ કરમ વાંચ્યા જાય.
વાંચીએ.
આ લોકોની પહેલેથી નિયતિ જ એવી છે, વિડ્રો કરાવી દેવાની, સામેવાળાને ફેવરમાં આપી દેવાની, તો પ્રજા ભોગવશે કોંગ્રેસના કારણે.
ન જાય. ઓકે કિરીટભાઈ, આ વખતે મતદાન નહીં કરી શકો, દુઃખ થશે?
જી, બિલકુલ દુઃખ થશે, કેમ કે અત્યાર સુધીના ઇતિહાસમાં મને જ્યારથી મતાધિકાર મળ્યો ત્યારથી હું કાયમ મતદાન કરતો આવ્યો છું અને કાયમ તમે મારી સોશિયલ મીડિયા પર પણ જોઈ શકો છો કે હું ટપકું કરીને કાયમ એક પોસ્ટ, મારી એક કાવ્ય રચના છે એ મૂકું છું કે હું લોકશાહીનું કલંક લઈ આવ્યો એમ કરીને મૂકું છું. આ ખરેખર લોકશાહીનું કલંક તો સુરતને લાગ્યું છે, સુરતના મતદારોને આ લોકશાહીનું કલંક
આ વખતે આ કલંક નહીં મળે કિરીટભાઈ.
હમ હમ
લાગ્યું છે.
બિલકુલ, આભાર કિરીટભાઈ.
આ વખતે અમને તક નહીં મળે, આ વખતે એ મોકો નહીં મળે
ચલો.
કિરીટભાઈ, આપણે ચર્ચાઓ કરશું કારણ કે સમયની મર્યાદા છે, પરંતુ ચોક્કસથી કે આ વખતે કલંક એ લાગ્યું છે કે તમે મતદાન નહીં કરી શકો.
અમારે આ વખતે.
જગદીશભાઈ, આપનો પર આભાર. આપણે પણ 2 દિવસમાં રાજકોટ પણ મળીશું, પરંતુ હાલ સમય થયો છે બ્રેકનો, કારણ કે ઘણી બધી ચર્ચાઓ થઈ, ઘણી બધી મુદ્દાની વાત થઈ કિશન, એમાંથી બે પંક્તિઓ યાદ આવે કે હમે ઉનસે ઓર ઉન્હે પૈસો સે પ્યાર થા, યાર મેરા ખુદગર્જ હી નહીં પર ગદ્દાર થા. આ ગદ્દારનો શબ્દ છે કિશન, એ સુરતમાં વારંવાર આવે. પાટીદાર આંદોલન હોય, બીજું કોઈ આંદોલન હોય, કોર્પોરેશનની ચૂંટણી હોય, જ્યારે કોર્પોરેટર વેચાય ત્યારેની વાત હોય, કોર્પોરેટર કોંગ્રેસ ભાજપમાં જાય ત્યારની વાત હોય, પરંતુ એક ગદ્દાર શબ્દ છે ને તે સુરતના લોકોની ટેગલાઇન બની ગઈ છે.
બિલકુલ
પરંતુ ક્યાંક આ વિશ્વાસ છે ને ત્યાં સુરતના અમુક લોકો છે ને તેના કારણે આ વિશ્વાસ ખોઈ બેઠા છે, કારણ કે આખા સુરત ઉપર કલંક લાગે છે.
બિલકુલ.
પરંતુ સુરત ડાયમંડ સિટી છે, ખૂબ સારું છે, હું સુરત રહીને આવ્યો છું, પરંતુ જે અમુક લોકો છે ને તેના કારણે બધા જ લોકો પર આવી ટેગલાઇન લાગી જાય છે.
અને બિલકુલ. અને સજ્જનને સૌ યાદ કરે પણ ગદ્દારને કોઈ ક્યારેય ના ભૂલે. સજ્જનને સૌ યાદ કરે પણ ગદ્દારને કોઈ ક્યારેય ના ભૂલે, કારણ કે રામાયણ હોય કે મહાભારત હોય, એમાં જેને કોઈએ ગદ્દારી કરી છે ને એનું નામ તો સૌના મુખે હોય છે. મુદ્દાની વાતમાં હાલ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો Gujarat First. નમસ્કાર.